ગીતાની અંદર તમારા મારા જીવનના બધા પ્રશ્નના જવાબ છે સાહેબ, જવાબ છે. વાદન, વાદન યાની ભગવાન કૃષ્ણ પરમાત્માએ જે યમુનાજીના કાંઠે જે બંસરીનો નાદ કર્યો, ઓહો કેવી બંસરી વગાડી! એ યમુનાજીના કાંઠે ઊભા ઊભા કૃષ્ણ પરમાત્મા હાથમાં બંસરીને ધારણ કરી ત્રિભંગી બન્યા છે. પગની આટી લગાવી, કમરને ઝુકાવી, થોડો ખભાને ઝુકાવ્યો, આના પછી હાથમાં બંસરી લઈ અને કૃષ્ણ પરમાત્માએ બંસરીનો નાદ કર્યો. એ બંસરીના સૂર જ્યારે કૃષ્ણએ છોડ્યા, આપણું શાસ્ત્ર કહે છે પાંચ સૂર છોડ્યા છે. પાંચ. એમાં પેલો સૂર સીધો ગયો છે સ્વર્ગમાં. અને સ્વર્ગમાં જ્યાં સૂર ગયો તો સ્વર્ગમાં માહોલ કેવો હતો? રાજ સિંહાસન ઉપર મહારાજ ઇન્દ્ર બેઠા હતા. અપ્સરા નૃત્ય કરતી હતી, ગંધર્વો ગાન કરતા હતા. આવો મહેફિલ, ઇન્દ્રની મહેફિલ સ્વર્ગની અંદર હતી. અને બરાબર એ સમયે રંભા નૃત્ય કરતી હતી. રંભાના કર્ણમાં સૂર ગયા.
તત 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 હોત તાન ચુંબિત ગત યાન યાન ધૂર્જટી ગત છૂટત ધ્યાન કાન બાલ સુનતે.
આહા. એ રંભાના કર્ણમાં જ્યાં સૂર ગયા, પણ ત્યાં તો રંભા તાલ જ્ઞાન ચૂકી ચૂકી નૃત્યકારી. તાલનું જ્ઞાન રંભા ચૂકી ગઈ, પગ સ્થિર થઈ ગયા અને એ સૂરની દિશામાં રંભા લીન થઈ ગઈ છે. ઇન્દ્રને કેવું પડ્યું કે રંભા તને થયું છે હું, તારા પગ બરાબર કેમ પડતા નથી? ત્યારે રંભાને કેવું પડ્યું, સ્વામી શું કરવું? કોઈ સુર પૃથ્વી લોક ઉપરથી આવે છે જે મારા હૃદયના તારને આમ ઝણઝણાવી નાખે છે, હૃદયને વિહવળ બનાવી નાખે છે. રંભાને તાલનું જ્ઞાન ચૂકી ગયું, નકર આ કરવું કઠિન છે. સ્વર્ગની કોઈ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ નૃત્યાંગના હોય તો રંભા છે, પણ એને તાલનું જ્ઞાન ચુકાવી દીધું. શાસ્ત્ર કહે છે બીજો સૂર જ્યાં બ્રહ્મલોકમાં બ્રહ્મા વેદનું પઠન કરતા હતા. આ બ્રહ્માંડમાં સૌથી કઠિનમાં કઠિન એ કાર્ય એ છે, બ્રહ્માને વેદનું જ્ઞાન ભૂલાવી દેવું, વેદ પઠન ચુકાવી દેવું. પણ જ્યાં કૃષ્ણ પરમાત્માએ બીજો સૂર બ્રહ્મલોકમાં છોડ્યો અને જ્યાં બ્રહ્મા વેદનું પઠન કરતા હતા એના કર્ણમાં ગયો. હાથમાં જે વેદના જે પાના હતા બધા પાના એક પછી એક પછી મીંડા નીચે પડવા.
બ્રહ્મા સ્વયં એ બંસરીના સુરમાં બ્રહ્મા લીન બન્યા છે. ત્યાંથી ત્રીજો સુર યમુનાજીના કાંઠે ઉભા ઉભા ભગવાને ત્રીજો સુર ત્યાંથી સીધો કૈલાસમાં મોકલ્યો છે. અને કૈલાસની અંદર મારો મહાદેવ ભોળાનાથ ભગવાન શંકર સમાધિસ્થ હતા. આ પણ કઠિનમાં કઠિન કાર્ય છે સાહેબ. આ બ્રહ્માંડમાં કઠિનમાં કઠિન કોઈ કાર્ય ભગવાન શંકર સમાધિમાંથી જાગૃત કર્યો છે. પણ જ્યાં એ બંશીનો સૂર જ્યાં કર્ણમાં ગયો તો કરોડો વર્ષની સમાધિ છૂટી ગઈ ભગવાન શંકરની સાહેબ. અને એ બંશીના સૂરમાં મારો મહાદેવ લીન બન્યા છે.
અરે તત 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 હોત તાન અચુંબિત ગત યાન યાન ઘુરચટી ઘટ છૂટત ધ્યાન કાન બાન સુનતે. અરે ગહેરી ધુન હોત ગાન મંગલ સુર માન માન ભૂલ ભાન કાન પાન કાન જાન ભનતે. અરે દીદી કત નુત ધાર ધાર ત્રિમતી સતાર તાર બ્રહ્માનંદ વાર વાર ચરણ ચીત રાચે. અરે હરિ હર હર હેર હેર આ એ ના ની દા દા રે દા દા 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 ની દા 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 ની દા દા રે દા દા રે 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 રે. એ હરિ હર તુજ હેર હેર વિકસત સુત બેર બેર પર ઘટ ઘટ પેર પેર નટવર નાચે. પર ઘટ ઘટ પેર પેર નટવર નાચે. જય હો.
પાંચ સુર એ જ્યારે ભગવાન કૃષ્ણ પરમાત્માએ છોડ્યા, બધાને મંત્ર મુગ્ધ કરી દીધા છે. ચોથો સુર યમુનામાં છોડ્યો, યમુના જલ ઉલટ વહ્યો. અને પાંચમો સુર જે ગોપીઓ જે ઘરે કામ કરતી હતી એના કર્ણમાં ગયો, જે કામ કરતી બધું છોડી દીધું, દોડી ગોપીઓને લીન બનાવી દીધી. અને જે સુર જે દિશામાંથી આવતો એ દિશામાં ગડગડતી દોટ મૂકી છે. આ બધું અમારું વર્ણન કરેલું છે. અમુક આંજણ આંજતી હતી, એક આંખમાં આંજે લીધું ને બીજા આંખમાં આંજણ આંજવા જાય ત્યારે સુર આવ્યો, એક આંખમાં આંજણ આંજવાનું છોડીને ભાગી ગઈ, પાગલ બની ગઈ. એક પાયલ પહેરતી હતી, બીજા પાકમાં પાયલ હજી પહેરવા જાય ત્યાં સુર આવ્યો, એ પાયલ પહેરવા છોડીને ભાગી ગઈ.
વાળ વાળ બનાવતી હતી, કેસ બનાવતી હતી. એક સાઈડ કેસ બની ગયા, બીજી સાઈડ કેસ બનાવવા જાય, ત્યાં સુર આવ્યો, એ બનાવવાનું છોડીને ભાગી ગઈ, પાગલ જેવી દશામાં. ઓહો, બધી ગોપીઓ ગળગળતી ગોટ મૂકી અને સીધે સીધું આગમન થયું છે મધુવનમાં, જ્યાં કૃષ્ણ પરમાત્મા ત્રિભંગી બની અને સુર રેલાવે છે.
લટ પટ પટ યુ લટ પલટ લટ વટ જટ લટ પટ ઘટ ઘટ નિપટ લલય જમના તટ પ્રગટ પ્રગટ ગત ત્રોકટ ત્રોકટ ગતિ ઉત ધુકુટ સમે.
જય હો,
લટ પટ પટ યુ લટ પલટ લટ વટ જટ લટ પટ ઘટ ઘટ નિપટ લલય જમના તટ પ્રગટ પ્રગટ ગત ત્રોકટ ત્રોકટ યુત ધુકુટ સમે ત્રોકટ ગતિ ધુકુટ ધુકુટ ગતિ દિન કટ મન ડર મટ લટ લપટ મલે.
જય ગોવિંદ,
લાય રાવ પટ મારા નરર પદ ઘૂઘા રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે. ધીમ દા લા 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 ધીમ દા લા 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 ધીમ દા લા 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 ધીમ દા લા લા.
જય દ્વારિકાધીશ, જય બાંકે બિહારી. ભગવાન કૃષ્ણ નું આ વાદન અને અંતે જે ભગવાન કૃષ્ણનું નૃત્ય, યાની કાલી નાગની ફેણ ઉપર જ્યારે ભગવાન કૃષ્ણે જ્યારે નૃત્ય કર્યું ત્યારે સ્વર્ગની અપ્સરા પણ ઝાંખી પડી ગઈ સાહેબ. સ્વર્ગની અપ્સરા પણ લજ્જિત થઈ ગઈ જ્યારે કૃષ્ણ પરમાત્માને નૃત્ય કરતા જોયા છે. ઓહો, અને જે ભગવાન કૃષ્ણએ જે નૃત્ય કર્યું છે, જે ચરણ કાલી નાગની ફેણ ઉપર જે ચરણ પડતા હતા અને જે નૃત્ય કર્યું છે, આકાશ માર્ગે સ્વર્ગની અપ્સરા પગમાં ઘૂઘરા બાંધીને જે નૃત્ય કરે છે, પણ આ બાજુ કૃષ્ણ નૃત્ય કરે, પણ કૃષ્ણનું જે નૃત્ય જોયું, એક સમય એવો આવ્યો કે એ સમય નૃત્યની અંદર સ્વર્ગની અપ્સરા એ સ્થિર બની ગઈ અને આ બાજુ ભગવાન કૃષ્ણ પરમાત્માનું નૃત્ય અવિરત ચાલુ છે.
સર સર પર સર્જરી અમર તરે અનુસર કર કર વર ઘર મેલ કરે હરિ હર સુર અવર અઠર અતિ મન હર ભર ભર અતિ ઉર હરખ પરે. નિરખત નર પ્રવર પ્રવર કટ નિરખત નિકુટ મુકુટ સિર સવર નમે. કર્ણવ પટ ભર ધરલ પદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે રંગ ભર સુંદર.
શ્યામ રમે મારો રંગ ભર સુંદર, શ્યામ રમે રે મારો.
તો દેવર્ષિ નારદ હવે સીધા સીધા આવે છે હિમાલય, કેદારનાથ મહાદેવના દર્શન કરી અને સીધું આગમન થાય છે બદ્રીનાથ. આ દેખો, આ ક્રમ દેખો દેવર્ષિ નારદનો. કેદારનાથ મહાદેવના દર્શન કરી સીધા બદ્રીનાથ આવ્યા, ત્યાં બદ્રીનારાયણ દર્શન કર્યા છે દેવર્ષિ નારદે. ત્યાંથી સીધા ઉતરતા ક્રમ ક્રમમાં સીધા ક્યાં આવ્યા? અત્યારે આપણે જે સ્થાન ઉપર છીએ ને, હરિદ્વાર, ગંગાજીના કાંઠે. હવે આપણા આ ગંગાજીના કાંઠે દેવર્ષિ નારદનું આગમન થવા જઈ રહ્યું છે સાહેબ. આ પવિત્ર સ્થળી ઉપર દેવર્ષિ નારદનું આગમન થયું અને આ ગંગાજીના કાંઠે હાલ્યા જાય છે દેવર્ષિ નારદ. ઓહો, કેટલું સુંદર દ્રશ્ય છે. હાથમાં વીણા અને તેજસ્વી સ્વરૂપ. આમ જાણે દર્શન કરતાની સાથે એવું લાગે કે એક નહીં પણ કરોડો સૂર્યનું આગમન આ ધરતી પર ન થયું હોય. આવો દેવર્ષિ નારદ, દેવતાના ઋષિ સાહેબ હાલ્યા આવે છે ધીમે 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 ધીમે, હાથમાં વીણા, નાદ કરતા કરતા. અને ગંગાના કાંઠે દેવર્ષિ નારદનું આગમન થયું ત્યાં ગંગા ઉછાળા મારે છે અને ગંગાનો આ પ્રવાહિત જલ જોઈને એવું લાગે કે સાક્ષાત ગંગા એ દેવર્ષિ નારદનો અભિષેક ન કરતી હોય સાહેબ. આવું દ્રશ્ય ગંગાજીના કાંઠે પ્રગટ બન્યું છે. અને પછી ગંગાજીના કાંઠેથી દેવર્ષિ નારદ સીધા આવ્યા છે યમુનાના કાંઠે. અહીંથી યમુનાના કાંઠે જવું તો સાડા ત્રણસો કિલોમીટર થાય વૃંદાવન. વૃંદાવનમાં આગમન થયું અને એ યમુનાના કાંઠે દેવર્ષિ નારદ આમ ધીમે ધીમે હાલ્યા જાય, પણ ત્યાં એક અવાજ, એક રણકાર કર્ણમાં સંભળાય છે. ભો ભો સાધુ શરણમ તિષ્ઠ ક્ષણમ તિષ્ઠ મમ ચિંતામપि નાશય. ભો ભો સાધુ શરણમ તિષ્ઠ શરણમ તિષ્ઠ. હે સાધુ પુરુષ, ઉભા રહો, ઉભા રહો અને કૃપયા કરીને મારી ચિંતાનું નિવારણ કરો. આ શબ્દ જ્યાં દેવર્ષિ નારદના કર્ણમાં પડ્યા, પાછળ વળીને જોયું પણ ત્યાં શું જોયું? આપણો મહાત્મ્ય કહે છે, એક શિલા પર એક સ્ત્રીને બેઠેલી જોઈ છે.
કેસ ખુલ્લા છે, ભાલમાં ત્રિપુંડ કરેલું છે, અનેક દાસીઓ એ વીંઝણે જે પવન નાખી રહી છે, સેવા કરી રહી છે. દિવ્ય અદ્ભુત તેજસ્વી સ્વરૂપ છે. અને જ્યાં મુખ તરફ જ્યાં દર્શન કર્યા, મુખના દર્શન કર્યા, પણ ત્યાં આંખોની અંદર અશ્રુ જોયા છે. આંખોની અંદર દિશા શૂન્ય થયેલી જોઈ, વિષાદ જોયો છે, દર્દ જોયું છે, દુઃખ જોયું છે. આ દર્દ રૂપી લકીરના દર્શન જ્યારે દેવર્ષિ નારદ જોયા ત્યારે નારદે વિસ્મય પામ્યા. નારદજી બોલી ઉઠ્યા છે, હે દેવી, આપ કોણ છો? આપનો પરિચય કરાવો. આપનું નામ શું છે? આપનું આગમન એ ક્યાંથી થયું છે? આપનો જન્મ ક્યાં થયો છે? આપનો ઉદ્દેશ્ય શું છે? દેવર્ષિ નારદે પ્રશ્ન કર્યો ત્યારે એ દિવ્ય નારી જે શિલા ઉપર બિરાજમાન હતા એ બોલી ઉઠા છે, દેવર્ષિ, મારું નામ ભક્તિ છે. ઓહો, ધ્યાન દેના, આ કોઈ સાધારણ કોઈ ભક્તિ નામની સ્ત્રીની કથા નથી મેરે ભાઈ બહેન. પણ તમે ને હું જે રાત અને દિવસ જે ભક્તિ કરીએ છીએ ને, જે ભક્તિની વાતો કરીએ છીએ ને, આ એ ભક્તિની કથા છે સાહેબ.